નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ છે સ્પેશિયલ પોલીસ ભરતી માટેનો ભાગ ત્રણ અને આ ભાગ ત્રણની અંદર આપણે ઑક્ટોબર બે હજાર એકવીસના મુખ્ય કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો પહેલો કરંટ અફેર જોઈએ. તાજેતરમાં કયા દેશમાં રાષ્ટ્રપતિની પ્રથમ વખત ચૂંટણી કરવામાં આવી છે? તો જવાબ છે બાર્બાડોસ દેશની અંદર. ત્યાર પછી તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યવ્યાપી સેવા સેતુના સાતમા તબક્કાનો પ્રારંભ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના કયા ગામેથી કરાવ્યો હતો? તો જવાબ છે મણિપુર ખાતેથી. ત્યારબાદ મિત્રો, તાજેતરમાં કયા રાજ્યએ મેરા ઘર મેરા નામ યોજના શરૂ કરી છે? તો જવાબ છે પંજાબ. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રીય સંશોધન વિકાસ નિગમના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકેની જવાબદારી કોણે સંભાળી છે? તો જવાબ છે અમિત રસ્તોગીએ. ત્યાર પછી ઔદ્યોગિક વિકાસ માટે જમ્મુ કાશ્મીરે કોની સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ છે દુબઈ. ત્યાર પછી ભારતનો બાવનમો ઇન્ટરનેશનલ ફિલ્મ મહોત્સવ વીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર સુધી ક્યાં યોજાશે? તો મિત્રો, ગોવાની અંદર યોજાશે. ત્યારબાદ તાજેતરમાં દક્ષિણ કોરિયાએ તેનું પ્રથમ સ્વદેશી રોકેટ લોન્ચ કર્યું હતું, તેનું નામ જણાવો. તો જવાબ છે નૂરી નામનું રોકેટ. ત્યારબાદ તાજેતરમાં યુએનએ કયા દેશ માટે એક વિશેષ ફંડની સ્થાપના કરી છે? તો જવાબ છે અફઘાનિસ્તાન માટે. ત્યારબાદ તાજેતરમાં ચર્ચામાં રહેલી સેલા ટનલ ભારતના કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશ રાજ્યની અંદર. ત્યાર પછી વર્ષ બે હજાર એકવીસના વિશ્વ ખાદ્ય દિવસ એટલે કે વર્લ્ડ ફૂડ ડેની થીમ શું હતી? તો જવાબ છે Safe food for a healthy tomorrow. ત્યાર પછીનો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ પ્રજ્ઞાનંદ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જવાબ છે ચેસની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછીનો પ્રશ્ન, વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે કયા દેશમાં ભૂદાન ગ્રોવ તકતીનું અનાવરણ કર્યું છે? તો જવાબ છે ઇઝરાયેલની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન, તાજેતરમાં શ્રી અવી બારોટનું નિધન થયું તે કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો જવાબ છે ક્રિકેટની રમત સાથે. ત્યાર પછીનો પ્રશ્ન, ઑક્ટોબર બે હજાર એકવીસ સુધીમાં ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડીનું નામ જણાવો. તો જવાબ છે સાકિબ અલ હસન, જે બાંગ્લાદેશના ખેલાડી છે.
ત્યાર પછીનો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ નેચિપ ટનલ કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યના અભિધમ દિવસ નામના કાર્યક્રમમાં હાજરી આપી હતી? તો જવાબ છે ઉત્તર પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં આયુર્વેદિક છોડ માટે આયુષ્માનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જવાબ છે ગુજરાત, ગાંધીધામ ખાતે. ત્યારબાદ તાજેતરમાં ચર્ચામાં રહેલ તલપિયટ કબ્રસ્તાન કયા દેશમાં આવેલું છે? તો જવાબ છે ઇઝરાયલની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન, કયું રાજ્ય ઉચ્ચ ઉપજ આપવા માટે વાર્ષિક રાજ્ય કક્ષાની શેરડી સ્પર્ધાનું આયોજન કરે છે? તો જવાબ છે ઉત્તર પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતીય ક્રિકેટર ટીમના કેપ્ટન શ્રી વિરાટ કોહલીના મીણના પૂતળાનું દુબઈના કયા મ્યુઝિયમમાં અનાવરણ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે મેડમ તુસાદ મ્યુઝિયમની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં રેડ બ્લુના બદલે હવે કયા ગ્લોવ્ઝનો ઉપયોગ થશે? તો જવાબ છે વ્હાઇટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, અમદાવાદમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકને આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો હતો? તો જવાબ છે વર્ષ ઓગણીસો ને એકાણુંની સાલની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન, મુખ્ય અર્થશાસ્ત્રી અને આઈઆઈએફના સંશોધન વિભાગના નિર્દેશક શ્રીમતી ગીતા ગોપનાથની નિમણૂક ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ છે ઑક્ટોબર બે હજાર અઢારની સાલની અંદર. ત્યાર પછી આઈએમએફનું પૂરું નામ જણાવો. તો જવાબ છે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મધ્યપ્રદેશના હાલના મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ છે શ્રી શિવરાજસિંહ ચૌહાણ. તો મિત્રો, આ હતો સ્પેશિયલ પોલીસ ભરતી માટેનો ઑક્ટોબર બે હજાર એકવીસના કરંટ અફેર્સનો ભાગ ત્રણ. તો મિત્રો, ફરી વખત જણાવો કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે સ્પેશિયલ પોલીસ ભરતી માટેની પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો ટાઈપ કરો W W W dot Gujarati tips dot com અને ત્યાંથી તમને પીડીએફ બુક ફ્રી ડાઉનલોડ કરવાનું ઓપ્શન મળશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો.